ગીર સોમનાથના વેરાવળ નગરપાલિકા ચીફ ઓફિસરના લાંચ પ્રકરણમાં રાજ્યના કૃષિમંત્રીનું નામ ઉછળતા જ રાજકારણ ગરમાયું હતું. તો મંત્રીએ એક કાર્યક્રમમાં જાહેર મંચ પરથી ખુલાસો કરવાની ફરજ પડી હતી. વેરાવળ નગરપાલિકાના ચીફ ઓફિસરના લાંચ પ્રકરણે ષડયંત્ર રચવા અંગે સોમનાથ મત વિસ્તારના ધારાસભ્ય અને રાજ્યના કૃષિમંત્રી જસાભાઈ બારડનું નામ ઉછળતા ખળભળાટની સાથે જ રાજકારણ ગરમાયું છે. તો બીજી તરફ ગંભીર આક્ષેપથી રાતાપીડા થયેલા મંત્રીશ્રીએ વેરાવળ ખાતે યોજાયેલ ભાજપના જનકલ્યાણ મહાસંમેલનના કાર્યક્રમમાં ભાજપના મોવડીઓની હાજરીમાં જાહેર મંચ ઉપર ખુલાસો કરી નાલાયકી કરનારાઓને જબડાતોડ જવાબ આપવાનો હુંકાર કર્યો હતો. રાજ્યના મંત્રી વિજય રૂપાણી અને સાંસદ ચુડાસમા સહિતના ભાજપના જવાબદારોની ઉપસ્થિતિમાં મીડિયા સમક્ષ આક્રોશ ઠાલવતા રાજ્યમંત્રી જશાભાઈ બારડે જણાવ્યું હતું કે આ પ્રકરણે તે ક્યાંય પણ સામેલ નથી અને ષડયંત્ર કરનારાઓ જ ખોટા બદનામ કરે છે. પાપ કરે અને બીજા ઉપર દોષારોપણ કરનાર સામે સરકાર પણ પગલાં લેશે તેમ જણાવ્યું હતું.
નગરપાલિકાના ચીફ ઓફિસર આ વેરાવળમાં શૂન્ય અવકાશ થઈ ગયું હતું. અમે સાથે મળી એક નિષ્ઠાવાન સારો ચીફ ઓફિસર તરીકે જે લઈ આવ્યા પછી નવેમ્બરમાં આવ્યા પછી અહીંયા આખું વેરાવળને કાર્યરત કર્યું છે અને જે નિષ્ઠાથી અમે લેવા અમારા લાઈફમાં સપનામાં પણ અમે કોઈ પણ અધિકારી, મારું રાજકીય કારકિર્દી પાસઠ વર્ષની ઉંમરમાં ચાલીસ વર્ષથી હું રાજકારણમાં છું, ક્યારેય પણ કોઈને મેં પ્રતિકાર નુકસાન કરતા બાબત ક્યારેય કર્યું નથી, હું કરવાનો નથી. ભગવાનની સાક્ષીએ, સોમનાથની સાક્ષીએ કહું કે નિષ્ઠાવાન શાસ્ત્રી નિષ્ઠાવાન છે. વેરાવળ પાટણની એક પણ સિંગલ વ્યક્તિને ખબર છે કે આ ધંધો કોણે કર્યો, મને બધી ખબર છે ને એને મુબારક. વિકાસમાં જે શાસ્ત્રીય કામગીરી કરી છે, મારી વ્યક્તિગત બાબતમાં હું કહું છું કે એક સારા અધિકારી હતા. ક્યાંક એને જે થયું છે તપાસને અંતે જે હશે એ સત્ય બહાર આવશે અને કોઈ પણ વાત અસત્ય સત્ય કરવાનો પ્રયાસ કરનારા કાયમી લપડાટ ખાધી છે અને એક વધુ વખત લપડાટ ખાશે એવો ખાતરીનો વિશ્વાસ છે.
જે ઘટના ચીફ ઓફિસરની બની છે એમાં ષડયંત્ર તો રચાયું છે, એ વાત સાચી છે
જેણે જેણે કર્યું એને ભગવાન સોમનાથ પૂગે. મને જો જે જે નિષ્ઠાથી જે પાપ પાપ તો કોઈ પણ કરી શકે, પણ બીજાના ઉપર ઢોળવાની જે કોશિશ કરે છે એને પણ ભગવાન માફ નહીં કરે.
ના? તો સરકાર
હું તો એટલે આક્રોશ સાથે કહેવા માંગુ છું, કારણ કે ચાલે જ નહીં. આ
ષડયંત્રમાં જે સંડોવાયેલા છે એને તો સરકાર તો
એને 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 પણ સજા થશે, ભગવાન આપશે. હું કહું ને ઉપરવા, હા સરકાર પણ આપશે.
ભગવાનની, સરકાર શું કરશે?
જે એના ભૂલો કરશે ને એને માફ નહીં કરે.
લાંચના આરોપમાં પકડાયેલ ચીફ ઓફિસર તિલક શાસ્ત્રી અને પ્રમાણિકતાની સજા રૂપે ષડયંત્રનો ભોગ બનાવ્યાનો આક્રોશ સાથે વેરાવળ શહેરના વેપારી મંડળો સહિત સામાજિક અને સેવાકીય સંસ્થાઓએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને તટસ્થ તપાસની માંગ કરી છે. તો બીજી તરફ રાજ્યના મંત્રીનું નામ ઉછળતા જ મંત્રીને જાહેર મંચ પરથી ખુલાસો કરવાની ફરજ પડી છે. પરંતુ અહીં સવાલ એ છે કે ગંદા રાજકારણને કારણે હાલ તો સારા અને નિષ્ઠાવાન અધિકારી સાથે વેરાવળ શહેરના વિકાસને પણ ગંભીર અસર પહોંચી રહી છે, તે ક્યારે અટકશે?
Rakesh Paradva, S nine news, Gir Somnath.